કેમ પ્રધાનમંત્રી દેશ છોડીને ભાગ્યા? વાત છે બાંગ્લાદેશની. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના જે છે તે બાંગ્લાદેશ છોડીને ભારત આવવા રવાના થયા છે તેવા સૂત્રોની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના સામે ઘણા જ દિવસોથી આરક્ષણનું એક પ્રોટેસ્ટ ચાલતું હતું, એટલે કે એક પ્રદર્શન ચાલી રહ્યું હતું. તે પ્રદર્શન આજે એટલું હિંસક બન્યું કે પ્રોટેસ્ટ કરતા લોકો જે છે તે પ્રધાનમંત્રી આવાસમાં ઘૂસ્યા અને ત્યાં બેડ પર ઊંઘ્યા અને જમવાનું પણ ખાધું. તે જ વચ્ચે પ્રધાનમંત્રી શેખ હસીના, જેઓ બાંગ્લાદેશના પ્રધાનમંત્રી છે, તેઓ પોતાના પર્સનલ હેલિકોપ્ટરથી દેશ છોડીને રવાના થઈ ગયા. અત્યારે સ્થિતિ ત્યાંની ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. બાંગ્લાદેશના લોકો જે છે તે ખૂબ જ મોટો રૂપ ધારણ કરી દીધું છે અને પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે. આજ વચ્ચે બાંગ્લાદેશમાં રહેલા ભારતના લોકોને પણ એક એડવાઇઝરી જારી કરી દેવામાં આવી છે કે બને ત્યાં સુધી સુરક્ષિત રહો અને સેફ જગ્યાએ રહો, ક્યારે પણ કંઈ પણ થઈ શકે છે. તે જ વચ્ચે એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે શેખ હસીના જે છે તે અત્યારે ભારત આવી ચૂક્યા છે અને તેઓ ભારતથી લંડન જઈ શકે છે તેવા સૂત્રો અત્યારે અમને મળી રહ્યા છે.